ગણદેવી તાલુકાના કછોલી ખાતે આવેલી અનાવિલ ધર્મશાળા ખાતે Navsari લોકસભા વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈના ચૂંટણી પ્રચાર માટે એક કાર્યકર સંમેલન યોજાયું હતું. Navsari લોકસભા વિસ્તારમાં આવતા ગણદેવી તાલુકામાં અનાવિલ દેસાઈ સમાજની મોટી વસ્તી છે, ત્યારે આ વિસ્તારમાં અનાવિલ આગેવાનો પણ મોટા પ્રમાણમાં છે અને આ વિસ્તારમાં દેસાઈ સમાજનો રાજકીય, સામાજિક તેમજ સહકારી ક્ષેત્રે વર્ષોથી દબદબો છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને ગણદેવી વિસ્તારમાં મોટા ગજાના કોંગ્રેસી આગેવાન અને સહકારી આગેવાન તરીકેની છાપ ધરાવતા ગોવિંદ પટેલના પ્રમુખ સ્થાને ગણદેવી તાલુકાના કછોલી ખાતે આવેલ અનાવિલ ધર્મશાળા ખાતે Navsari લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈના ચૂંટણી પ્રચાર માટે એક કાર્યકર સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નૈષધ દેસાઈ, કિશોર પટેલ, દિનેશ ગોહિલ, તાલુકા પ્રમુખ સુરેશ હળપતિ, જ્યોતિ દેસાઈ તેમજ અન્ય આગેવાનો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નૈષધ દેસાઈ ગણદેવી સાથેના પોતાના જૂના સંસ્મરણોને યાદ કરી અને આ વિભાગમાં અનાવિલોના પ્રદાન અંગેની વાતો યાદ કરી હતી. ગાંધીઘર કછોલીની પવિત્ર ભૂમિને યાદ કરી મહાત્મા ગાંધીના કાર્યોને પણ યાદ કર્યા હતા અને ગાંધીઘર કછોલી ખાતે આવેલી કીકુભાઈ નાયકની સમાધિને વંદન કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યારે આ વિભાગના કોંગ્રેસી મહિલા અગ્રણી જ્યોતિ દેસાઈએ પણ હાલની ભાજપની ભ્રષ્ટ સરકારને હરાવવા માટે સૌ તમામ આગેવાનો અને કાર્યકરો એક થઈ અને મહેનત કરે તેવી વાતો કરી હતી. આ પ્રસંગે ગણદેવી વિભાગના સહકાર ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે આગવું મહત્વ ધરાવતા Navsari જિલ્લાના માજી કોંગ્રેસ પ્રમુખ ગોવિંદ પટેલે ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર ઉપર આકરા પ્રહારો કરી નૈષધ દેસાઈ જેવા ગાંધીવાદી વિચારધારા ધરાવતા અને નક્ષિક પ્રમાણિક ઉમેદવારને Navsari લોકસભાના સાંસદ તરીકે મોટી બહુમતીથી જીતાડવા માટે સૌને કામે લાગી જવા અપીલ કરી હતી અને જણાવ્યું હતું, કેન્દ્રની ભ્રષ્ટ ભાજપ સરકારને આ વખતે જનતા પણ માફ કરવાની નથી, ત્યારે આપણે પણ કોંગ્રેસી ઉમેદવારને વધારેમાં વધારે મતો આપી અને જીતાડવા માટે કટિબદ્ધ થવું જોઈએ. Report, N T C News, Navsari.